સુરતમાં નસો સાંકડી થવાથી થતા પેરિફેરલ વેસ્કુલર રોગની અત્યાધુનિક સારવાર હવે શક્ય બની હોવાથી તે અંગેની ચર્ચા અને ટિપ્સનું આદાન પ્રદાન દેશ અને વિદેશના તબીબો વચ્ચે થયું હતું. એક મંચ પર આવેલા તબીબોએ વાઢકાપ કે ચીરા વગર થતી સારવાર અંગેની ચર્ચા કરી હતી, જેથી પેરિફેરલ વેસ્કુલર રોગથી પીડાતા દર્દીને તેમનું અંગ ન ગુમાવવું પડે અને દુખાવા વગરની સારવાર મળી રહે તે પ્રકારના ઉપયોગમાં લેવાતી ટેકનિક અંગે વાર્તાલાપ કરવામાં આવ્યો હતો. માસ્ટર્સ મીટ માસ્ટર્સ નામની આ ઇવેન્ટમાં અમેરિકા, સિંગાપોર, ઓસ્ટ્રેલિયા સહિતના દેશોમાંથી આવેલા નિષ્ણાંત તબીબોએ કહ્યું કે શરૂઆતમાં તેઓ વાઢકાપ કરીને ઓપરેશન કરતા હતા, ત્યારબાદ સ્ટેન્ટ મૂકવામાં આવ્યું હતું, પરંતુ તે પણ જોઈએ તેટલા પ્રમાણમાં સફળ રહેતું નથી. જ્યારે હવે સિરોલિમસ કોટેડ બલૂન દ્વારા સારવાર કરવામાં આવે છે, જેની સફળતાનો રેશિયો ખૂબ જ ઊંચો હોવાનું ડોક્ટર એડવર્ડ ચોક અને ડોક્ટર રોમન વરકોરાએ કહ્યું હતું. ડોક્ટર સાહિલ પરી અને ડોક્ટર એરિક સેકેન્સ્કઈ અને ડોક્ટર દાણાણીએ કહ્યું કે ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ જેવી બીમારીઓમાં પેરિફેરલ વેસ્ક્યુલર રોગ વખતે દર્દીના અંગ કાપવા પડતા હોય છે, જેથી ઇન્ફેક્શન ફેલાવાની શક્યતા વધારે રહેતી હોય છે, ત્યારે દર્દી સાજો થવાની શક્યતા ખૂબ જ ઓછી રાખે છે. જ્યારે પોબાના નામથી ઓળખાતી પ્લેન બલૂન એન્જિયોપ્લાસ્ટી અથવા પેક્લિટેક્સલ ડ્રગ કોટેડ બલૂન પણ યોગ્ય વિકલ્પ નથી, ત્યારે સિરોલિમસ કોટેડ બલૂન ઇન્ફેક્શનને અટકાવી આગળ વધતા અટકાવે છે, જે શરીરને કોઈ નુકસાન પહોંચાડવાનું નથી. ઘૂંટણ નીચે સ્ટેન્ટ મૂકવું શક્ય નથી, ત્યારે આ સારવાર દર્દીઓ માટે આશીર્વાદ સમાન હોવાનો મત તબીબોએ વધુમાં વ્યક્ત કર્યો હતો.
મનીષ દોશી.
જી, આજની જે આ કોન્ફરન્સ છે તેના વિશેની શોર્ટમાં માહિતી આપજો.
બધા જ અમે એટલે વર્લ્ડના મોટા મોટા લીડર જે પેરિફરલ વાસ્ક્યુલર ડિસીઝ ટ્રીટમેન્ટ કરે છે, ત્રણ જણ અમેરિકાથી, ઓસ્ટ્રેલિયાથી અને સિંગાપુરથી, ઇવન ઇન્ડિયાના આપણા લીડિંગ પેરિફરલ વાસ્ક્યુલર સર્જન અને કાર્ડિયોલોજીસ્ટ અહીંયા છે to discuss how we can save the limb, peripheral arteries.
શું હેતુ છે?
To create awareness about the peripheral artery treatment, disease treatment by having innovative technology called drug coated balloon, Magic Touch sirolimus coated balloon.
શું મેસેજ આપવા માંગશો?
મેસેજ એ જ કે બધા હેલ્ધી ને હેલ્ધી રહો, ડાયાબિટીક બને એટલું ઓછું થાય એટલું સારું અને પર્સનલ કેર અને checkup is most important, otherwise આમ લોકોની કામ પડશે.
मैं doctor Tapish Sahu, vascular endovascular surgeon, secretary, Vascular Society of India. ये जो आज का समागम है, इसमें जो मैसेज देना है, जिस कारण से सारे एकत्रित हुए हैं, पहली चीज़, हेल्थ is wealth, ये सब लोग बोलते हैं, लेकिन हमारी फील्ड से रिलेटेड इसके अंदर चार कारण होते हैं। स्मोकिंग यानी तंबाकू का यूजेज, डायबिटीज़ जिसमें इंडिया सबसे ज़्यादा नंबर हैं, हाइपरटेंशन यानी ब्लड प्रेशर की बीमारी और कोलेस्ट्रॉल यानी जो हमारा खान पान है उसके अंदर चर्बी जितनी ज़्यादा होती है, उनसे हमारी नसें सिकुड़ती हैं। वो ना सिकुड़ें, इनके लिए इन चार कारणों का जो आपको कंट्रोल है वो बहुत ज़रूरी है। समय से दवाई लेना बहुत ज़रूरी है, एक्सरसाइज, चलना बहुत ज़रूरी है। इससे आप इन परेशानियों से बचे रहेंगे। लेकिन अगर ये परेशानी हो जाती है किसी को, किसी को घाव हो जाता है जो सूखता नहीं है इन चार कारणों से, तो समय रहते अगर आप अपने निकटतम वैस्कुलर सर्जन या इंटरवेंशन रेडियोलॉजिस्ट या इंटरवेंशन कार्डियोलॉजिस्ट से मिल लेंगे तो आपका नुकसान भी कम होगा, पैर भी बचाया जा सकेगा। और जो नई टेक्नोलॉजीज़ की बात हो रही है, जो विदेश से डॉक्टर्स आए हुए हैं और जो देश से सारे कोने कोने से डॉक्टर्स यहाँ पे बात करने के लिए आए हुए हैं टेक्नोलॉजी के बारे में, अगर समय रहते मरीज़ उनके पास पहुँच जाता है तो वो आपका नुकसान होने से बचा सकते हैं, पैर बचा सकते हैं, जान बचा सकते हैं, जो बहुत कीमती है आप सबके लिए। बहुत बहुत धन्यवाद।